નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. સંસદની સુરક્ષામાં મોટી ચૂક સામે આવતા હડકંપ મચી ગયો. દર્શક મિત્રો, આજે સંસદ ભવન હુમલાની વરસીના દિવસે જ લોકસભાની સુરક્ષામાં મોટી ચૂક થઈ હોવાની ખબર સામે આવી. બુધવારે લોકસભાની કાર્યવાહી દરમિયાન બે વ્યક્તિઓ ઓડિયન્સ ગેલેરીમાંથી નીચે કૂદી પડ્યા હતા. શખ્સે સદનમાં કંઈક સ્પ્રે પણ કર્યું હતું તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. રિપોર્ટ પર નજર કરીએ તો એક આરોપીનું નામ સાગર હોવાનું કહેવાય છે, મહિલાનું નામ નીલમ હોવાનું સામે આવ્યું છે, જેના કારણે લોકસભાની કાર્યવાહી સ્થગિત કરવામાં પણ આવી અને લઈ લોકસભામાં અફરાતફરીનો માહોલ મચી ગયો હતો. વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો અહેવાલો પર નજર કરીએ તો દર્શક મિત્રો, કાર્યવાહી દરમિયાન જે બે લોકો અહીં પ્રવેશ્યા હતા, બંને સાંસદના નામે લોકસભા વિઝિટર પાસ દ્વારા તેમણે પ્રવેશ કર્યો હતો. આ ઘટનાનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં એક વ્યક્તિ એક બેન્ચ પરથી બીજી બેન્ચ પર કૂદતો જોવા મળી રહ્યો છે. આ દરમિયાન સાંસદો અને સુરક્ષાકર્મીઓ તેને પકડવાનો કરી રહ્યા હતા પ્રયાસ. આ ઉપરાંત ટ્રાન્સપોર્ટ ભવનની બહાર સંસદ પાસે બે લોકોની પણ ધરપકડ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાં એક મહિલાનો પણ થાય છે સમાવેશ. ખબર અનુસાર આ મહિલાની ઓળખ નીલમ તરીકે થઈ છે. નીલમની ઉંમર ઓગણત્રીસથી ત્રીસ વર્ષની હોવાનું કહેવાય છે, જ્યારે તેની સાથે હાજર યુવકની ઓળખ ધનરાજ શિંદે તરીકે થઈ છે. નીલમ હરિયાણાના હિસારની રહેવાસી હોવાનું કહેવાય છે, જ્યારે યુવક મહારાષ્ટ્રનો રહેવાસી છે. અહેવાલો મુજબ કોંગ્રેસના સાંસદ અધીર રંજન ચૌધરીનું કહેવું છે કે બે દર્શકો ગેલેરીમાંથી કૂદ્યા અને તેમના દ્વારા કંઈક ફેંકવામાં આવ્યું, જેમાંથી ગેસ નીકળતો હતો. આ લોકોને સાંસદોએ પકડી લીધા, સુરક્ષાકર્મીઓએ તેમને બહાર કાઢ્યા. સદન બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરાયું. આ નિશ્ચિત રીતે સુરક્ષા ચૂક છે. રિપોર્ટ મુજબ કોંગ્રેસ સાંસદ કાર્તિ ચિદમ્બરમે આ મામલે એમ કહ્યું હોવાનું સામે આવી રહ્યું છે કે અચાનક લગભગ વીસ વર્ષના બે યુવકો વિઝિટર ગેલેરીમાંથી સદનમાં કૂદ્યા અને તેમના હાથમાં સ્મોક ક્રેકર હતા. આ સ્મોક ક્રેકરથી પીળો ધુમાડો નીકળતો હતો. તેમાંથી એક અધ્યક્ષની ખુરશી તરફ ભાગવાની કોશિશ તે કરી રહ્યો હતો. કેટલાક નારા લગાવી રહ્યા હતા. ધુમાડો ઝેરી હોઈ શકતો હતો. આ સુરક્ષાની ગંભીર ચૂક છે, ખાસ કરીને તેર ડિસેમ્બર કે જ્યારે બે હજાર એકમાં આ જ દિવસે સંસદ પર હુમલો થયો હતો. રિપોર્ટ મુજબ બાદમાં જો કે દર્શક મિત્રો, બંને આરોપીઓ ઝડપાઈ ગયા હોવાનું જાણવા મળ્યું. દિલ્હી પોલીસની anti terrorism unit special cell લોકસભામાં સુરક્ષા ભંગ કરનાર લોકોની પૂછપરછ કરવા સંસદની અંદર પહોંચી હતી. તમને વાત કરીએ તો આ ઘટના સંસદ ભવન પર હુમલાના બાવીસમી વર્ષીના દિવસે બની હતી. એકચ્યુઅલી તેર ડિસેમ્બર બે હજાર એકના રોજ આતંકવાદીઓએ સંસદ ભવન પર હુમલો કર્યો હતો અને આ હુમલામાં નવ જવાનો શહીદ થયા હતા, જ્યારે પાંચ આતંકીઓ પણ માર્યા ગયા હતા. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.